અને ચોમાસું તો આવ્યું નથી, પણ એ પહેલા તો રોડ બેસવાની ભીતિ સેવાઈ રહી છે. અમદાવાદમાં જે નવા બનેલા રોડ છે તે પણ બેસવાની શરૂઆત થઈ ચૂકી છે. ચાણક્યપુરીમાં રોડ બન્યા બાદ બેસી જતા ત્યાં ખાડા પડી ગયા છે અને આ રોડ એક વર્ષ પહેલા નહીં, 1 મહિના પહેલા જ બન્યો હતો અને ગણતરીના દિવસોમાં જ બેસવાનું શરૂ થઈ ગયું છે. રોડ બેસવાની ભીતિને લઈને બેરિકેડિંગ લગાવી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે.
એક સાંધે ત્યાં 13 તૂટે જેવી સ્થિતિ મનપા તંત્રની હવે જોવા મળી રહી છે. અમદાવાદમાં ચાણક્યપુરી વિસ્તાર જે ઘાટલોડિયાથી તરફ જવાનો રસ્તો છે કે જે મેન મુખ્ય રોડ આવેલો છે, ત્યાં તાજેતરમાં જ નવા રોડ બનાવવામાં આવ્યા હતા અને ગણતરીના દિવસોમાં રોડ ચોમાસા પહેલાં જ બેસી જવાની ઘટના સામે આવી રહી છે. વારંવાર પ્રશાસન મજબૂત રોડ બન્યા હોવાના તમામ જે દાવાઓ કરવામાં આવે છે, ત્યારે જે રોડ બેસી જવાની ઘટનાઓ જ્યારે ચોમાસા વખતે સામે આવતી હોય છે, આ વખતે તો ચોમાસા પહેલાં જ આ પ્રકારની સ્થિતિ ઊભી થયેલી જોવા છે તે મળી રહી છે અને આ પ્રકારે રોડ એક તરફનો બેસી જતા પ્રશાસન દ્વારા બેરિકેડ લગાવીને રસ્તો કોડન કરી લેવામાં આવ્યો છે અને કોઈપણ પ્રકારની સૂચના રોડ બેસી જાય તે માટેની લગાવવામાં નથી આવી. જ્યાં ટ્રાફિક ભરપૂર થઈ રહ્યો છે તેવા વિસ્તારમાં આ પ્રકારે બેદરકારી પ્રશાસનની જે સામે આવે છે કે રોડ બને છે અને ગણતરીના દિવસોમાં તૂટી જાય છે અને પ્રશાસન માત્ર બેરિકેડ લગાવીને કામગીરી કર્યા હોવાનું બસ દાવો જ કરવામાં આવે છે અને દેખાડો જ કરવામાં આવે છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.